નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણએ જરાસંઘ દ્વારા બંદી રાજાઓને મુક્ત કર્યા અને એ રાજાઓએ ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ સુંદર સ્તુતિ કરી, જે આપણે ગઈકાલે જોઈ. હવે આજે આપણે જોઈએ આગળ. બધા રાજાઓની સુંદર સ્તુતિ સાંભળી અને શ્રી કૃષ્ણ શરણાગત રક્ષક પ્રભુએ અત્યંત મધુર વાણીમાં કહ્યું કે રાજાઓ, તમે લોકોએ જેવી ઈચ્છા વ્યક્ત કરી છે તે પ્રમાણે આજથી મારામાં તમારી અવશ્ય સુદૃઢ ભક્તિ થશે એવું જાણો. જાણી લો કે હું સર્વનો આત્મા છું અને સર્વનો સ્વામી છું. રાજાઓ, તમે લોકોએ જે નિશ્ચય કર્યો છે તે ખરેખર તમારા માટે બહુ મોટા સૌભાગ્ય અને આનંદની વાત છે. તમે લોકોએ મને જે કંઈ કહ્યું છે તે તદ્દન બરાબર છે, કેમ કે હું જોઉં છું કે ધન સંપત્તિ અને ઐશ્વર્યના મદથી છકી જઈ અને ઘણા લોકો સ્વેચ્છાચારી અને પાગલ જેવા થઈ જાય છે. હૈહય, નહુષ, વેન, રાવણ, નરકાસુર વગેરે અનેક દેવતાઓ, દૈત્યો અને રાજાઓ શ્રીમદને કારણે પોતાના સ્થાનેથી ભ્રષ્ટ થઈ ચૂક્યા છે. તમે લોકો સમજી લો કે શરીર અને તેના સંબંધીઓનો જન્મ થાય છે અને નાશ પણ નિશ્ચિત છે, તેથી તેમનામાંથી આસક્તિ ન રાખો. ખૂબ સાવધાનીથી મન અને ઇન્દ્રિયોને વશમાં રાખી અને યજ્ઞ દ્વારા મારું યજન કરો અને ધર્મપૂર્વક પ્રજાની રક્ષા કરો. તમે લોકો તમારી વંશ પરંપરાની રક્ષા માટે સંતાન ઉત્પન્ન કરો અને પ્રારબ્ધ પ્રમાણે જન્મ, મૃત્યુ, સુખ દુઃખ, લાભ હાનિ જે કંઈ પણ પ્રાપ્ત થાય તેનું સમાન ભાવે મારો પ્રસાદ સમજી સેવન કરો અને પોતાનું ચિત્ત મારામાં રાખો. શરીર અને શરીરના સંબંધીઓ સાથે કોઈ પ્રકારની આસક્તિ ન રાખી અને ઉદાસીન રહો. નિજાનંદમાં જ મસ્ત રહો તથા ભક્તિ તેમજ આશ્રમ ધર્મ અનુસાર વ્રતનું પાલન કરો. પોતાનું મન સારી રીતે મારામાં પરોવી અને છેવટે તમે લોકો મુજ સ્વરૂપને જ પ્રાપ્ત થઈ જશો. આવા સુંદર વચનો સાથે બધા જ રાજાઓને ભગવાને સંબોધિત કર્યા અને ત્યાર પછી જરાસંઘના પુત્ર સહદેવ પાસે તેમને યથોચિત વસ્ત્ર, આભૂષણ, માળા, ચંદન વગેરે અપાવી અને સન્માન કર્યું અને ત્યાર પછી બધા જ બંદી રાજાઓને સન્માનિત કર્યા. હવે તેઓ બધા દુઃખોથી મુક્ત થઈ તથા કાનમાં આભૂષણોથી અલંકૃત થઈ અને સુંદર શોભવા લાગ્યા. પછી ભગવાન શ્રી કૃષ્ણએ તેમને સુવર્ણ અને મણીઓથી ભૂષિત અને શ્રેષ્ઠ ઘોડા જોડેલા રથો પર બેસાડ્યા. મધુર વાણીથી તેમને તૃપ્ત કર્યા અને તેમના દેશ જવાના માટે રવાના કર્યા. આ પ્રમાણે ઉદાર શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે તે રાજાઓને મહાન કષ્ટથી મુક્ત કર્યા. હવે તેઓ જગતપતિ ભગવાન શ્રી કૃષ્ણના રૂપ, ગુણ અને લીલાઓનું ચિંતન કરતા કરતા પોતપોતાની રાજધાનીમાં ગયા. ત્યાં જઈને તે લોકોએ પોતાની પ્રજાને પરમ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત કૃપા અને લીલા કહી સંભળાવી.
અને સાવધાનીથી ભગવાનની આજ્ઞા અનુસાર પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ભીમસેન પાસે જરાસંઘનો વધ કરાવી અને ભીમસેન અને અર્જુનની સાથે જરાસંઘ નંદન સહદેવ દ્વારા સન્માનિત થઈ અને કાર્ય પૂર્ણ કર્યું. આ રીતે ધર્મરાજ યુધિષ્ઠિર પણ શ્રી કૃષ્ણના આ પરમ અનુગ્રહની વાત સાંભળી ખૂબ વિહવળ થઈ ગયા, આનંદિત થઈ ગયા. આવા આનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી નમસ્કાર સાથે મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.